ભારતમાં SIR મુદ્દે કોંગ્રેસનું મોટું અભિયાન સક્રિય થયું છે. બિહાર ગઠબંધન હાર બાદ SIR મુદ્દો રાજકીય એજન્ડા બન્યો છે. ડાકોર આશાપુરાધામ ખાતે કોંગ્રેસ કાર્યકર્તાઓની બેઠક. ડાકોર, ઠાસરા, ગળતેશ્વરના કાર્યકર્તા, પ્રમુખ, ઉપપ્રમુખ હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત ચૂંટણી પૂર્વે ગામે ગામ SIR ફોર્મ ભરાવાની પ્રક્રિયા, ઓથેન્ટિક વોટર્સ ફોર્મ ભરાવા માર્ગદર્શન માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક કાર્યકર્તાને SIR મુદ્દાની કામગીરી સોંપાઈ હતી.
જે પ્રકારે દેશના બાર રાજ્યોમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની રચનામાં ફેર મતગણતરીનું કામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે એના ભાગરૂપે એક લોકજાગૃતિ અને એક જવાબદાર પક્ષ કોંગ્રેસ, એના કાર્યકરો મતદારોને જાગૃત કરી એમના નામ મતદાર યાદીમાં નોંધાવે અને એ કામ બહુ થોડા દિવસ જ્યારે બાકી રહી ગયા છે, ચોથી તારીખે ડિસેમ્બરે પૂરું થાય ત્યારે ઝડપથી બીએલઓ કામ કરતા હોય એની પાસે એ પૂરું કરાવડાવે અને જેથી કરીને લોકશાહી મજબૂત થાય અને લોકો પોતાના વિચારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એ તાલુકા, નગરપાલિકા અને રાજ્ય કે દેશ સુધી પહોંચાડે એ માટેનું આ એક જબરજસ્ત અભિયાન છે, જેમાં ગફલત ના રહી જાય, મુશ્કેલી ના થઈ જાય, આળસના કારણે રહી ના જાય, ગેરસમજના કારણે, અતિવિશ્વાસના કારણે ના રહી જાય, એને માટેની ચર્ચા વિચારણા, સંવાદ થયો.